ભાવનગર મહાનગરપાલિકામાં ફરજ બજાવતા હંગામી ફિક્સ પગાર કર્મચારીઓની મુદત પાંચ વર્ષની હતી. ભારતીય મજદૂર સંઘે આ મુદત ત્રણ વર્ષ કરવા માટે બીડું ઉઠાવ્યું હતું અને આ બાબતે લેખિત તથા મૌખિક રજૂઆત કરી હતી. આ રજૂઆતના પરિણામ સ્વરૂપ મહાનગરપાલિકા કમિશનરે હંગામી કર્મચારીઓની મુદત ત્રણ વર્ષ કરવા માટે મંજૂરી આપી અને તેને સ્ટેન્ડિંગ કમિટીમાં મોકલી દીધું હતું. આજે મળેલી સ્ટેન્ડિંગ કમિટીની બેઠકમાં આ તબક્કાને મંજૂરી મળતા ભારતીય મજદૂર સંઘ અને કર્મચારીઓમાં ઉત્સાહ અને ખુશી જોવા મળી. સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન અને સભ્યો સહિત તમામ અધિકારીઓએ પણ આ નિર્ણયને સ્વીકારતા સંતોષ વ્યક્ત કર્યો અને હાજર લોકોના મોઢા મીઠા કરાવ્યા. આ નિર્ણયથી હંગામી કર્મચારીઓની નોકરીની સુરક્ષા વધુ મજબૂત બની છે અને આ ક્ષેત્રે સામાજિક સુખાકારીમાં વધારો થયો છે.
મંડળીથી આવી ગયો, આવી ગયો.
કર્મચારીઓના હિતમાં ઐતિહાસિક નિર્ણય લીધો છે, એટલે બધા યુનિયનો અને પીક પ્રકારના કર્મચારીઓ, આ બધા આપ સૌનો બધાનો આભાર માનવા આવ્યા છીએ. આ બધા હાલો.
ભારતીય મજદૂર સંઘની અંદર ભારતીય સ્વાયત્તશાસીના રાષ્ટ્રીય અધ્યક્ષની જિમ્મેદારી. આજ એક સ્ટેન્ડિંગ કમિટીની અંદર અમારા મહાનગરપાલિકાના કર્મચારીનો પ્રશ્ન હતો, જે ઘણા સમયથી રજૂઆતો, વારંવાર રજૂઆતોથી પેન્ડિંગ હતો. તે પાંચ વર્ષ જે કર્મચારીઓ પાંચ વર્ષ હંગામી હોય, ફિક્સમાં હોય, એમને ત્રણ વર્ષ કરવા માટેની અમારી રજૂઆત હતી. એ અમે માનનીય કમિશનર, શહેર અધ્યક્ષ શ્રી, ચેરમેન શ્રી, મેયરશ્રીને રજૂઆત કરેલી. એના અનુસંધાને આજ રોજ કમિશનરે ત્રણ વર્ષ કરવા માટેની દરખાસ્ત કરેલી, જે આજે સ્ટેન્ડિંગ કમિટીમાં આવતા સ્ટેન્ડિંગ કમિટી માનનીય શ્રી ચેરમેન સાહેબ અને સભ્યોએ બહુમતીથી આ નિર્ણય મંજૂર કરેલો છે અને હવે પછી કર્મચારીઓ પાંચ વર્ષને બદલે ત્રણ વર્ષે કાયમી થઈ જશે. એટલા માટે ખૂબ ખૂબ અમે આભાર દરેક સભ્યો, ચેરમેનશ્રીનો, મેયરશ્રીનો આભાર માનવા આવેલા હતા. ભારત માતા કી જય. હિન્દ.